શું છે?
બગડે બે.
તો કેટલા મીંડા આવશે? કરો. એક, બે. પછી કેટલા છે? ત્રણ. તો ત્યાં શું કરવાનું? કરો. ચાલો હવે
ચાર.
કરો. એક, ત્રણ, ચાર. પછી પાંચ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે આ શું કહેવાય?
ચોગડે ચાર.
હા, તો કેટલા કરશું? ચાર. કરો. એક, બે, ત્રણ, ચાર. પછી ત્રણ, ત્રગડે ત્રણ. તો એક, બે, ત્રણ. બગડે બે. એક, બે. પછી શું છે? એક. તો એકડે એનું એક. સરસ. પેલા શું છે આ? તો કરો. એક, બે. પછી બે, ત્રણ. બોલો. હવે ચોગડે ચાર. એક, પછી સરસ. પછી નીચે એક, એક, બે. પછી નીચે એક. સરસ. ચાલો આરાધ્યા. બગડે બે. એક, બે. એક, બે, એક, બે, ત્રણ. ચાલો ચોગડે ચારના. એક, બે, ત્રણ, ચાર. પછી શું છે નીચે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. સરસ. પછી નીચે
ચાર.
એક, બે, ત્રણ, ચાર. ના બગડે બેના એક, બે. એકડે એકનું એક. સરસ. ચાલો વેદા. એક, બે. પછી ત્રગડે એક, બે, ત્રણ. વેદાંશી બોલ બેટા, ગણતું જવાનું જોડે. એક, બે, ત્રણ, ચાર. પછી પાંચડે પાંચ. એક, ત્રણ. પછી નીચે શું છે? ચાર. બે, ત્રણ, ચાર. પછી ત્રગડે ત્રણના એક. પછી બગડે બેના, બોલો ને જોરથી. બસ બસ. હવે એકડે એકનું એક. શું છે પેલા? તો એક, બે. પછી કેટલા છે? પછી ચાર. પછી કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
કેટલા છે? ચોગડે ચાર તો એ. Very good. હા, તો મૂકો. સરસ. હા, એક, બે. સરસ. એક. ચાલ સદેકા, શું છે પેલા?
એક, બે.
હા,
એક, બે, ત્રણ.
સરસ. જો કેવું મસ્ત આવે સદેકાને.
બે, ત્રણ, ચાર.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
Very good.
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ.
સરસ. કેટલું મસ્ત કરે, કેવું મસ્ત કર્યું સદેકાએ. ચાલો સાદિયા. હા બેટા, ગુજરાતીમાં એક, બે, ત્રણ. સદેકા એને ગણાવજે બેટા. એક,
ત્રણ.
ચાર. સરસ. ગણો બધા.
પાંચડે પાંચની પાંચડે પાંચ. એક, બે, ચાર, પાંચ.
સરસ. હવે ચારના ચાર. સરસ. ત્રગડે ત્રણના એક, બે, ત્રણ. બગડે બે ના
એક, બે.
પછી.